હવે બીજો એક પ્રશ્ન કોઈક મહાપુરુષનો છે કે સત્યમ પરમ ધિમહી અર્થાત સત્યમેવ જયતે, આ સૂત્રનો હેતુ શું છે? હા, કે સત્યમ પરમ ધિમહી અર્થાત સત્યમેવ જયતે, આ જે સૂત્ર છે એનો હેતુ, ઈરાદો, અગર તો લક્ષ્ય એ શું છે? તો જે હું નામ પરમાત્માથી આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લય થાય છે, જેમ ઘડામાં માટી વ્યાપીને રહેલી હોય, અલંકારોમાં સોનું વ્યાપીને રહેલું હોય, એમ આ જગતમાં પરમાત્મા કાર્યરૂપ જગતમાં વ્યાપીને રહેલો છે, જેને સત કહેવાય છે. એમ છતાં પણ જે જગતથી પર શ્રેષ્ઠ અને સમગ્ર જગતરૂપી મુદ્દાની બહાર પણ છે અને તે જ્ઞાનરૂપ તથા સ્વયં પ્રકાશ પણ છે, એને સત્યમ પરમ ધિમહી અર્થાત તો સત્યમેવ જયતે. મેવ એટલે એ હું છું, સત્યમેવ જયતે એ સત્ય એ જ હું છું.
Received 280 rupees on Google Pay for Business.
પરંતુ કદાચ મહા અર્થોના અર્થ જાણવામાં મહાબુદ્ધિમાનો પણ કદાચ મોહ પામી જાય એવો વેદોનો પરમાત્મા આદિ કવિ એટલે જ્ઞાની બ્રહ્માના અર્થાત મનમાંથી અંતર્યામી રૂપે પ્રકાશ કર્યો છે. તથા જેમ સૂર્યના કિરણોની વિશે ભ્રાંતિથી દેખાતું ઝોઝવાનું જગત જળ સાચું નહીં, છતાં પણ એ સૂર્યના કિરણોની સત્તાથી સાચા જેવું ભાસે છે. જેમ સ્થિર પાણીમાં ભ્રાંતિથી દેખાતું આકાશ સાચું નહીં પણ સાચું હોય એવી બુદ્ધિ થાય છે, પણ એ સાચું નથી આકાશ, પણ પાણીની સત્તાથી સાચા જેવું ભાસે છે. એમ જેમ કાચમાં ભ્રાંતિથી પાણી હોય એવી પ્રતીતિ થાય છે, જો કે પાણી તો નથી, છતાં પણ કાચની સત્તાથી સાચા જેવી ભાસે છે. એ જ રીતે અધિષ્ઠાન ચૈતન્ય સત્ય સ્વરૂપ પરમાત્મામાં તમોગુણના કાર્યરૂપ આ પાંચ ભૂતની સૃષ્ટિ અને સત્વગુણના કાર્યરૂપ દેવતાઓની સૃષ્ટિ કલ્પિત અને અસત્યરૂપ હોવા છતાં પણ જે પરમાત્માની સત્તાથી સાચી હોય એવું ભાસે છે. જે પરમાત્માનો ભૂત ભવિષ્ય અને વર્તમાન કાળ તથા જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણેય અવસ્થામાં નાશ થતો નથી, તે વાતે પરમ સત્ય સ્વરૂપ, પરમ જ્ઞાન સ્વરૂપ, પરમ શક્તિ સ્વરૂપ તથા પરમ આનંદ સ્વરૂપ શ્રેષ્ઠ પરમાત્મા જે છે એને સત્યમ પરમ ધીમહી અર્થાત સત્યમેવ જયતે. કહેવાનો અર્થ કે જે પરમ સત્ય છે, સર્વ જે કોઈ સત્ય જેવું હોય એનાથી શ્રેષ્ઠ મૂળ પરમ સત્ય સ્વરૂપ, જે કોઈ જ્ઞાન હોય ભૌતિકતા એનાથી પર પરમ જ્ઞાન સ્વરૂપ, પરમ શક્તિ સ્વરૂપ અને પરમ આનંદ સ્વરૂપ શ્રેષ્ઠ પરમાત્મા તે હું છું એવું દઢ જેને છે એને પરમ સત્યમ પરમ ધીમહી અર્થાત સત્યમેવ જયતે. વળી જે સનાતન છે એ તો વેદાંતનો શબ્દ છે. સત કહેતો સર્વ એટલે આ બધું જ, અને તત કહેતો એ હું છું, આ બધું જે છે તે હું છું એવો ચોખ્ખો લક્ષ્ય થાય છે. સનાતનનું બીજું નામ સમદ્રષ્ટિ, સમ્યક દ્રષ્ટિ, સમાન ભાવ એવો થાય, જેના અંતઃકરણમાં કોઈ જ પ્રકારનો ભેદભાવ નથી, નથી ને નથી, એવો જે સનાતન શબ્દ છે. પરંતુ અનાબીન અધિકારી એટલે ના સમજુ લોકોએ એનો વિકૃત અર્થ કરીને મન ફાવે તેવા વાડા ઊભા કરી દીધેલા છે. આજે સનાતનના સુજાણ પુરુષો લગભગ જોવા મળતા નથી, પરંતુ સનાતનની ગોખણપટ્ટીવાળા કરવાનો કોઈ પાર નથી. જે સનાતન છે એ તો સત્યની શોભા છે. જેમ રાજમુકટ છે એ રાજ્યની શોભા છે. જેમ આપણા વ્યવહારોમાં જે પાઘડી એટલે પુરુષ છે પાઘડી, એ પાઘડી એ ઘરની શોભા છે. એ શોભા છે એ સત્યની શોભા, એ જ સનાતન છે.
વળી સમગ્ર રાજકારભાર અગર તો ઘરનો વ્યવહાર વ્યવસ્થિત રીતે કોઈ પણ પ્રકારની ઓગળી કર્યા સિવાય સર્વના હિત માટે ચાલે એ શાશ્વત છે. શાશ્વતનો અર્થ થાય આ મહિમા બધો સત્યનો જ છે. સત્યનો મહિમા એને મહિમાને શાશ્વત કહેવાય. આમ સત્ય એ સનાતન શાશ્વત છે, તેને જ વેરણ શરણ કરી દીધો છે. માટે મૂળ લક્ષ્યાર્થ ભૂલ્યા સિવાય સંસારમાં વિવેક વિચારપૂર્વક સુકૃત કર્મો કરી પોતાનું કલ્યાણ સાધવું અને બીજાઓને પણ એમ જ પ્રવૃત્ત કરવા કે પ્રેરવા એ સંતોનો અગર તો એ સાચા પુરુષોનો સ્વભાવ છે. અનુભવીઓનો એ જ નિશ્ચય છે. એ જ મનુષ્ય જીવનની નૌકાને અનેક મૂંઝવણો અને આપતકાળ એટલે સંકટ સમયે સહાયભૂત થાય છે. એ જ સત્ય પરમ ધીમહી અને સંસાર સાગરના વિકટ માર્ગમાં તેની સફર સરળ અને સહી સલામત રીતે બનાવી શકે છે, પાર પડી શકે છે. એ સત્યને સમજતા સંત ધર્મના નામે થતો પાખંડ અને પશુ હત્યા બલિને અટકાવે છે. જરૂર પડતો તે પોતાનું બલિદાન આપવા પણ પાછી પાની કરતા નથી સત્યના રક્ષણ માટે. પાઠ્યપુસ્તકોમાં એટલે અભ્યાસક્રમમાં પણ પ્રથમ પાના ઉપર ભારતનો પ્રતિજ્ઞાપત્ર, એમાં 11 મહાવ્રત ચુસ્તનું પાલન કરવાનું કહ્યું છે. એ કરે અને કરાવે. સંતનું જીવન બિલકુલ સરળ અને સાદું હોય છે અને બીજાને પણ એ જ રીતે જીવવા પ્રેરિત કરે. દુઃખરૂપ જૂના રૂઢિ રિવાજો, શરીરને વલોવી નાખે એવા ખોટા કર્મકાંડો અને ઉપાસના તથા ખોટો ધતિંગો અટકાવવા પ્રયત્ન કરે. એ જ સત્યના હિમાયતી સંત છે. સંત સત્યનો હિમાયતી એટલે કે અસત્ય, ખોટા કલેશો, દબાણ પ્રથા, લાલચ કે ખોટી કનડગત, હિંસા, ધર્મના બહાને લૂંટ, કોઈની ઇજ્જત આબરૂ, અંધશ્રદ્ધા અને આઉટલાઈનો, તટસ્થ મૂર્તિ પૂજા તથા ઊંચ નીચના ભેદ અટકાવવા પ્રયત્ન કરે છે. એ સત્યનો નિયમ છે, શોભા છે. ખોટી તૃષ્ણાઓનો બાદ કરી સમ્યક દ્રષ્ટિ, સમ્યક સંકલ્પ, સમ્યક વાણી અને સમ્યક કર્મ, સમ્યક આજીવિકા, સમ્યક વ્યાયામ, સમ્યક સ્મૃતિ અને સમ્યક સમાધિ, આમ બધું સાચું કરે, કરાવે એ જ સત્યમ પરમ ધીમહી, એ જ સત્યમેવ જયતે, એ જ કહેવાનો આ સૂત્રનો કદાચ ઈરાદો હશે. ઓમ તત્સત. પરમાત્માય સદગુરુ મહારાજનો જય.